સૌરાષ્ટ્ર પર મેઘરાજા ઓળઘોળ. દ્વારકામાં છ કલાકમાં વરસ્યો સાડા છ ઇંચ વરસાદ. દ્વારકાના રૂપેણ બંદરે એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય. ગીર સોમનાથના વેરાવળ અને તાલાલામાં પણ પોણા ચાર ઇંચ વરસાદ. ઉપરવાસમાં વરસાદના કારણે ગીર સોમનાથનો હિરણ બે ડેમ છલકાયો. સૌરાષ્ટ્રમાં હજુ ભારે વરસાદની આગાહી. સલામતીના ભાગરૂપે એનડીઆરએફની દસ ટીમ તૈનાત. જૂનાગઢના ત્યાસી, પોરબંદરના છોતેર અને દ્વારકાના અગિયાર માર્ગો બંધ. પાંચ હજાર બસો અઠ્ઠાણું જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો. ગુરુ પૂર્ણિમા પૂર્વ રાજ્ય સરકારે મુખ્ય શિક્ષકોને આપી ભેટ. બદલી અને મહેકમના નિયમો કર્યા જાહેર. જિલ્લામાં આંતરિક બદલી માટે ત્રણ વર્ષ, જ્યારે જિલ્લા ફેરબદલી માટે પાંચ વર્ષની નોકરી ગણાશે માન્ય. રાજ્યમાં ચાંદીપુરાના શંકાસ્પદ કેસનો આંક પહોંચ્યો અઠ્ઠાવન પર. અત્યાર સુધી કુલ વીસ બાળકોએ ગુમાવ્યા જીવ. ચાર હજાર ત્રણસોથી વધુ ઘરોમાં મેલેથિયોન પાવડરનો છંટકાવ. શાળાઓમાં તકેદારી રાખવા રાજ્ય સરકારે જિલ્લા શિક્ષણાધિકારીને આપી સૂચના. મુખ્યમંત્રી અમિત શાહ આજે ઝારખંડના પ્રવાસે. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રચારનો કરશે શંખનાદ. રાંચીમાં ભાજપના પચીસ હજારથી વધુ કાર્યકરો સાથે કરશે સંવાદ. ઉત્તર પ્રદેશમાં વૃક્ષો વાવો વૃક્ષો બચાવો અભિયાનનો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના હસ્તે આરંભ. એક જ દિવસમાં છત્રીસ લાખ પચાસ હજાર વૃક્ષારોપણનું લક્ષ્ય. વૃક્ષારોપણને જન આંદોલન બનાવવા સીએમ યોગી આદિત્યનાથે કર્યું આહવાન. માઇક્રોસોફ્ટના સર્વરમાં ટેકનિકલ ખામીના કારણે વિશ્વભરમાં સર્જાયેલા આઉટેજ બાદ એરલાઇન્સ, બેન્કિંગ સહિતની સેવાઓમાં થઈ રહ્યો છે સુધારો. ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય માટે સુધારો કરવા પર વિશ્વભરની કંપનીઓનું ધ્યાન. નડિયાદના ચકલાસી ગામની પ્રાથમિક શાળા બની રાજ્યની પ્રથમ સોલાર સંચાલિત એસી શાળા. શાળામાં ઉપલબ્ધ છે smart class, wifi, C C T V camera, અદ્યતન લાઇબ્રેરી સહિતની આધુનિક સુવિધાઓ. તો મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપમાં જીત સાથે ભારતીય મહિલા ટીમે કરી શુભ શરૂઆત. પહેલી મેચમાં પાકિસ્તાનને સાત વિકેટે હરાવ્યું. ત્રણ વિકેટ લેનાર દીપ્તિ શર્મા બની પ્લેયર ઓફ the match.